દોસ્તો, હવે હું તમારો પરિચય કરાવીશ પાલનપુરના ગૃહિણી અને માતા નીલાબહેન પંડ્યા સાથે. નીલાબેન, હું તમને ત્રણ પ્રશ્નો પૂછીશ. પહેલો પ્રશ્ન છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે એક ભરેલો અને અડધો ગ્લાસ.
હમ.
કોઈ વખતે જિંદગી એક જોવાનો નજરિયો છે. કોઈ જો અડધો ગ્લાસ પાણીનો ભરેલો છે, તો જો આપણો નજરિયો જિંદગી પ્રત્યે પોઝિટિવ છે તો આપણને અડધો ગ્લાસ ભરેલો દેખાય છે, અને નેગેટિવ છે તો એ અડધો ગ્લાસ ખાલી દેખાય છે. જિંદગી આપણે કઈ રીતે જોઈએ છે એ મહત્ત્વની વસ્તુ છે. જિંદગી એનું નામ છે.
ફાઇન. તો હવે એના પછી બીજો સવાલ છે તમારે માટે કે જે જિંદગી તમે જીવો છો એનાથી તમને સંતોષ છે?
જિંદગીમાં એવું છે કે માણસ કોઈ દિવસ સંતોષ હોતો જ નથી જિંદગીમાં. કેમ કે જિંદગી એવી વસ્તુ છે કે માણસ એની સાથે ઘણી બધી ચાહનાઓ લઈને આવતો હોય છે, એટલે ઘણું બધું મેળવ્યા પછી એને એવું જ લાગે કે હજુ કંઈક બાકી છે, હજુ કંઈક બાકી છે, પોતાની life માટે, પોતાના પેરેન્ટ્સ માટે, પોતાના બાળકો માટે. એટલે જિંદગી એવી વસ્તુ છે કે જેને આપણે કોઈ દિવસ સંપૂર્ણ પૂર્ણ કહી શકતા નથી.
હમ.
એટલે જિંદગી સરળ પણ છે, જિંદગી કઠિન પણ છે. જિંદગી એ દૂધના ઉભરા જેવી છે. કોઈ વખત એકદમ ઉભરો આવે છે અને કોઈ વખત શમી પણ જાય છે.
હમ. મને લાગે છે કે તમે મારા છેલ્લા સવાલનો જવાબ પણ આમાં સામેલ કરી લીધો, તેમ છતાં પણ મારે ત્રીજો સવાલ જેમ બધાને હું પૂછું છું એમ તમને પૂછવો જ પડશે. તમારી જિંદગી વિશેની જે સમજ તમારે અમે સાથે શેર કરી, એમાં હવે મારે એ જાણવું છે કે જિંદગી ખરેખર સરળતાપૂર્વક ચાલે છે?
આજની life માં, અત્યારે જે life ચાલી રહી છે બધાની, એમાં જિંદગી સરળતાપૂર્વક ચાલતી નથી. પણ આપણે કઈ રીતે ચાલીએ છીએ એના ઉપર વધારે ડિપેન્ડ છે. જો આપણે સરળતાથી ચાલીએ છીએ તો આપણી જિંદગી સરળ છે, આપણે સરળતાથી નથી ચાલતા તો આપણી જિંદગી અઘરી છે.
મને વિશ્વાસ છે નીલાબેન, તમે જે વાતો કરી એ વાતો સાંભળીને કોઈક ને કોઈક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક એટલું તો સમજ પડશે કે જિંદગી શું છે. અમારી સાથે વાતો કરી તે બદલ ધન્યવાદ.
Thank you.